નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, ફ્લાઇટ નહીં, વડોદરાની આ યુવતી સાયકલ પર કરશે સોળ દિવસોની યાત્રા. જી હા મિત્રો, પર્યાવરણ રક્ષા માટે તૈયાર કર્યો આ ખાસ પ્લાન. વડોદરાની નિશા કુમારીના અનોખા સફરની કહાની સામે આવી છે. મિત્રો, વડોદરાથી લંડન સુધી સાયકલ પર આ યુવતી કરશે સવારી. મિત્રો, બસો દિવસના આ સફરમાં ઘણી મુશ્કેલીઓ આવશે. પંદર હજાર કિલોમીટરના આ સફરમાં નિશાના કોચ તેનો આ સાથ આપશે. કુદરત બદલાય એ પહેલાં આપણે બદલાવવું પડશે તેવા મેસેજ સાથે નિશા કુમારીની સાયકલ યાત્રા પર નીકળશે. મિત્રો, ગુજરાતની નિશા કુમારી એક કુશળ પર્વતારોહણ, જેમણે ગયા વર્ષે માઉન્ટ એવરેસ્ટ પર ચઢાણ કર્યું હતું, તે હજુ વધુ એક નવું સાહસ કરી રહી છે અને તે જ આબોહવા પરિવર્તન અંગે જાગૃતિ લાવવા માટે વડોદરાથી લંડન સુધીની પંદર હજાર કિલોમીટરની સાયકલ યાત્રા કરશે. અઠ્ઠાવીસ વર્ષીય યુવતીએ તેની એકસો એંસી દિવસની યાત્રા શરૂ કરી છે, જે સોળ દેશોને આવરી લેશે. મિત્રો, નિશા કુમારી તેના સાયકલ અભિયાન દરમિયાન તમામ બસો શહેરમાં વૃક્ષારોપણ પણ કરશે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.